સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં રેગિંગ બાબતે તબીબો વચ્ચે બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં જુનિયર તબીબના ભાઈએ વોર્ડમાં ઘૂસી સિનિયર તબીબને માર મારતા હોસ્પિટલના દર્દીઓ અને હોસ્પિટલનો સ્ટાફ એકઠા થતા ભારે હોબાળો થયો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રેગિંગ બાબતે જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને માર મારતા મામલો બિચકાયો હતો. હોસ્પિટલના વોર્ડમાં જ સમગ્ર બાબતે બબાલ થતા દર્દીઓ અને હોસ્પિટલનો સ્ટાફ એકઠા થઈ ગયા હતા. જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને કિડની બિલ્ડિંગના 7D વોર્ડમાં ઘૂસીને માર્યો હતો. આખરે સમગ્ર મામલો સિવિલ પોલીસ ચોકીમાં પહોંચ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં આજે સવારે કિડની બિલ્ડિંગમાં 7D વોર્ડમાં જુનિયર ડોક્ટરનું રેગિંગ કરવાનું સિનિયર ડોક્ટરને ભારે પડ્યું છે. જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને વોર્ડમાં ઘૂસીને માર મારતા સમગ્ર હોસ્પિટલમાં ચકચાર મચી જવા પામી હતી. રેગિંગની ઘટનાઓ અટકવાને બદલે વધી રહી છે. પોલીસે સમગ્ર બાબતે વધુ તપાસ હાથ ધરી છે.